ભુજના હાટકેશ્વર મંદિરમાં શ્રાવણ માસની અમાસના હવન યોજાયો હતો. Story report by Darshan Mehta.
જય હાટકેશ. પ્રમુખ શ્રી હાટકેશ્વર જાગીર, ભુજ. આજે એક માસથી ચાલતા શ્રાવણી અમાસની પૂર્ણાહુતિ. આ વખતે શ્રાવણી અમાસ પણ સોમવારથી શરૂ થયેલ અને પૂર્ણાહુતિ પણ આજે થયેલ છે. એ સોમવતી અમાસ છે. આજે હાટકેશ્વર મંદિરની અંદર સવારથી લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ છે અને બપોરના ફરાળ પ્રસાદ અને સાંજના 6:30 વાગે બીડું હોમાશે. આ બીડું હોમવામાં આ વખતે જે દંપતીએ ભાગ લીધો છે એવા શ્રી તૃષાબેન મનીષભાઈ વૈદ્ય તથા વૈદેહી પ્રતિકભાઈ ધોળકિયાના દ્વારા હવનનું બીડું હોમાશે અને ત્યારબાદ મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ સમૂહ મહિમનની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ફરાળ પ્રસાદ પાછો રાત્રે યજમાન તરફથી યોજવામાં આવનાર છે. એ રીતે આજે આ આખો દિવસ ભાવ ભક્તિથી ઉજવવામાં આવશે અને સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ભક્તજનો તરફથી પ્રસાદ અને દીપમાળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર દર વખતની જેમ આ વખતે પણ ભક્તજનોને નારાજ કરવા પડે એવી પરિસ્થિતિ ઊભી થાય છે. દર વખતે એમનો ઉત્સાહ એકદમ વધતો જાય છે અને દર વખતે અમારે દીપમાળા અને પ્રસાદમાં વેઇટિંગ લિસ્ટ રાખવું પડતું હોય છે. તેથી જે ભક્તજનોને વારો નથી આવ્યો તેમનો આવતે વર્ષે ચોક્કસ મળશે એવી હું ખાતરી આપું છું. અને રુદ્રી ગ્રુપ દ્વારા સવારના મહિમન તેમજ રુદ્રીનું પઠન કરવામાં આવતું હતું અને દર રવિવારે તેમજ સોમવારે ભક્તજનો તરફથી પણ મંદિરની અંદર રુદ્રી કરવામાં આવતી હતી. આ રીતે સંપૂર્ણ શ્રાવણ માસ ભક્તિભાવથી ઉજવવામાં આવતો હતો અને શ્રાવણ માસ દરમિયાન જયંતભાઈ ગજ્જર તેમજ પાર્થભાઈ તેમજ પૂજારી પરિવાર તરફથી દર સોમવારે સુંદર ડેકોરેશન કરી અને ભક્તિભાવથી દર્શન કરવા મળતા હતા અને ભક્તજનો મહિમનની અંદર એકદમ ઉત્સાહથી આવી અને મહિમન પઠન કરતા હતા. આમ આખો શ્રાવણ માસની અંદર ઉજવવામાં આવ્યો અને શ્રાવણ માસ દરમિયાન મહાઆરતીમાં કનુભાઈ વ્યાસના પૂજારી પદે એમની આરતીથી કિશોરભાઈ વ્યાસ, હરમનભાઈ તેમજ માણેક ઋષિ એ નોબત અને ઢોલના સથવારે સર્વે ભક્તજનોને પોતાના વાજિંદ્રોથી મુક્ત કર્યા હતા. આમ સંપૂર્ણ શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી હતી. જય હાટકેશ.